Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં પસંદગી પામેલા ઉમેદવારોનો નિમણૂક પત્ર એનાયત સમારોહ ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતે યોજાયો હતો. આ સમારોહમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિત મંત્રીમંડળના સભ્યોની અધ્યક્ષતામાં ચાર હજાર ચારસો ચુમ્મોતેર ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં સોળથી વધુ કેડરમાં ભરતીનું આયોજન કરાયું છે, જેમાં જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણના બે હજાર આઠસો અઠ્યાવીસ ઉમેદવાર, સબ રજિસ્ટ્રાર ગ્રેડ વન અને ટુના બાણું ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ સાથે જ સ્ટેમ્પ નિરીક્ષક વર્ગ ત્રણ, સિનિયર ક્લાર્ક વર્ગ ત્રણ, હેડ ક્લાર્ક વર્ગ ત્રણ, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી વર્ગ ત્રણ, સમાજ કલ્યાણ નિરીક્ષક વર્ગ ત્રણ, ગૃહપતિ ડેપો ગૃહપતિ depot manager, assistant depot manager, મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી વર્ગ ત્રણ, હિસાબી વર્ગ ત્રણ, પેટા હિસાબનીશ વર્ગ ત્રણ અને સર્વેયર કેડરનો સમાવેશ થાય છે. રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં ભરતીના કારણે Gujarat પ્રશાસનમાં નવી ઉર્જાનો સંચાર થવા જઈ રહ્યો છે.